હાલ સમાચાર આવી રહ્યા છે પાદરા તાલુકાના ગામેઠા ગામના. ગામેઠા ગામે ગણેશ મિત્ર યુવા ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવનો ભવ્ય આગમન કરવામાં આવ્યું અને ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી ગુંજી ઉઠ્યું વાતાવરણ. પાદરા તાલુકાના ગામેઠા ગામે આવેલા હનુમાન દાદાનું મંદિર પાસે ગણેશ ઉત્સવને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ગણપતિ દાદાના આગમનને વધાવવા માટે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા કુડાલ ચોકડીથી લઈને શરૂ થઈ હતી અને તેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રામાં ડીજેના તાલે યુવાનો અને ભક્તો રાસ ગરબાની રમઝટ બોલાવી ઝૂમી ઉઠ્યા હતા. સમગ્ર વાતાવરણ ગણપતિ બાપ્પા મોર્યાના નારાથી ગુંજી ઉઠ્યું હતું, જે ભક્તિ અને ઉલ્લાસનો માહોલ સર્જી રહ્યું હતું. આ ભવ્ય સ્વાગત સ્ટાર પેપર શોટથી કરવામાં આવ્યું અને ગણેશજીની મૂર્તિની સ્થાપના હનુમાન દાદાના મંદિર પાસે કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા અને સૌએ ગણેશજીના આગમનને આનંદને ઉત્સાહપૂર્વક વધાવ્યો હતો. આયોજકોના જણાવ્યા મુજબ, શ્રીરામ ઇવનિંગ તરફથી સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું. ગણેશ ઉત્સવ દરમિયાન ધાર્મિક કાર્યક્રમો અને ભજન કીર્તનનું પણ આયોજન કરવામાં આવશે. આ ભવ્ય સ્વાગતથી ગણેશજીના આગમનનો આનંદ અને ભક્તિનો માહોલ સમગ્ર વિસ્તારમાં છવાઈ ગયો હતો. એડિટર દિવાન નઝીર, વેડચ.
ગામેઠા ગામમાં ગણપતિ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગામેઠા ગામના યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, આખો ગામેઠા ગ્રામજનોએ આગમન યાત્રાનું ખૂબ જ ભવ્ય સ્વાગત કરેલ છે અને આખું ગામ મળીને ગણેશ યુવક મંડળ અને બધા ગામના ઘણા યુવક મંડળો સાથે મળીને ખૂબ ભવ્ય સ્વાગત કરેલ છે. તમામ ગામેઠા ગ્રામજનોનો તે ભવ્ય સ્વાગતમાં જોડાયા બદલ ગામજનોનો ખૂબ ખૂબ આભાર.